આમાં દુખે છે, આમાં દુખે છે.
હા, એમાં નહીં નાખવાના ઢીંગો.
જો આ છોડવો હોત પાકી ગયો, આમાં વધારે શીંગ ઓલી થઈ જાય ને.
મસ્ત હે.
ઊંચી નાખ્યું ને ફૂલ હોય એક બાજુ. લાંબુ કર્યું જાજુ થઈ જાય થોડું.
પૂરબેનની બપોરની તબિયત બગડી ગઈ હતી, દવાખાને લઈ ગયા હતા. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. શું કહેવાય એને ઢીંગુ? વાઘ કહેવાય, વાઘ કહેવાય. કાં ઢીંગો? શું છે ઢીંગુ? વાઘ, વાઘ છે, વાઘ. ઢીંગો ઢીંગો. તો મિત્રો, આપણે એક દિવસના વિરામ બાદ આજે છે ને પાછો વીડિયો ચાલુ કર્યો છે. આપણે ગઈકાલે વીડિયો કંઈ બનાવ્યો હતો નહીં, જોકે આપણે વિડીયોમાં તો ગેપ નહીં આવે, આજે વીડિયો આવી ગયો હોય છે, તમે જોઈ લીધો હોય છે વીડિયો. શું દેખાય ઢીંગુ? કોણ દેખાય? કોણ દેખાય છે? હા, વાહ ભાઈ વાહ, કા ઢીંગુ? ને મિત્રો, આજ તો જો કે આજ તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે મિત્રો, આજનું કામકાજ શું છે. એ બધા બાપુ તુવેરના સલાખા લાવ્યા હતા ને, હવે એને તુવેર વીણવા જવાનું છે નહીં બાપુ? મુહૂર્ત કરવાનું તુવેરમાં. ને આપણે કપડાં છે ને ચેન્જ કરી નાખ્યા મિત્રો, કેમ કે આપણા વીડિયો જૂના, આપણા જે જૂના વ્યુઅર હશે એને તો ખબર જ હશે તુવેરમાં જઈ કપડાં કેવા થઈ જાય. જેને ના ખબર હોય ને એને કહી દઉં, આપણે તુવેરમાં ને સિંગ વીણી ને એટલે ચીકણા ચીકણા ને આ કપડાં બધા મેલા હરદા થઈ ગયા, એટલે ને કપડાં ચેન્જ કરી નાખ્યા. સ્પેશિયલ તુવેર વીણવાના અલગ કપડાં જ રાખવાના. કા ઢીંગો? કલ્પેશ ચેન્જ કરી નાખ્યા છે. તારે આવું ઢીંગુ તુવેર વીણવા? હે ઢીંગુ, તુવેર વીણવા આવું તારે? કેમાં? હવ હો. ચાલો મિત્રો, આજ તો હને થોડું થઈ ગયું મોડું, એટલે જેટલી વીણાય એટલે આજ વીણશું. બાકી હવે દરરોજ છે ને તુવેર જ વીણવાની છે. હવે છે ને આપણે ડોલ લઈ લઈએ. આપણે છે ને આ વર્ષે તુવેર ડોલમાં વીણવાની, નકર તો અમે ફાટમાં વીણતા હોય. હા, એમાં નહીં નાખવાના ઢીંગો, એમાં શીંગો વીણવાની છે. આ એમાં નાખ દે, આમાં અહીંયા હેઠે નાખ દે, આમાં હેઠે નાખ દે, એમાં બા એમાં નાખ દે, એમાં નાખ દે. વિડીયોને છે ને મિત્રો એક લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પહેલી વાર આવી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો, જેથી આપણે બે હજાર પચીસ શરૂ થાય એ પહેલાં હે ને દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય. હવ હા, શું લેવું છે? એ ઓલા ઢગલીમાં નાખ્યા જા ખોખા જા. મિત્રો આપણે આવી ગયા તુવેરમાં. જો કે આમાં વીણે નથી એવી થઈ, આ બીજી વેરાયટી છે. આગળ બીજી રહી ને વેલા થાય એમાંય તો બધા એમાં વીણે એવી નથી થઈ, અમુક અમુક છોડવામાં થઈ છે. અને આ સાથે ને બીજી વેરાયટી આવી ગઈ. આથી આંચા બધા અમુક અમુક છોડમાં વીણે એવી થઈ ગઈ શીંગું.
બધી અલગ અલગ વેરાયટી વાવી ભાવ મળે ને થોડોક વામુર વામુર થઈ જાય.
હા, તુવેરની ડાળ છે બધી નમી ગઈ, વજન થઈ ગયો ડાળમાં.
વજન થાય એટલે દાળ વળતી જ જાય પછી હેઠે હાલી હવે. થળિયા એવા નહીં ને એટલે વધારે વાત.
હા, પાતળા પાતળા થળિયા હે. ચાલો ફાઇનલ મિત્રો અમે આને મુહૂર્ત ક્યારનું કરી નાખ્યું આપણે તુવેર વીણવાનું. જોઈ એક ખોબા જેટલી વીણી. એમ કે આને મિત્રો હજુ શીંગું એટલી બધી ખાસ વીણે એવી છે નહીં. બાકી જે અહીંયા એક અલગ વેરાયટી હતી ને સામે લગીન છે આમાં અહીંયા ને બાકી આ વચ્ચે વચ્ચે થોડાકમાં છે વીણે એ વીણીએ જો આને કે એક હજો કલ્પે વીણે ને એમાં મસ્ત મજાની શીંગું એ વીણી લીધી હોત કલ્પે.
હા હાલો ડાયરા ને રામ રામ સીતારામ જય માતાજી જય શ્રી કૃષ્ણ. એક દિવસના વિરામ બાદ કાલે કઈ વિડીયો જ નથી આખો દી બનાવ્યો. આમાં જ મેં વીણ લીધી, આગળના છોડવામાં તમને શીંગું બતાવી.
કદીમાં વહી જાય હોય જ ને રહી.
એક ડાળ છે બાકી જો અહીંયા મસ્ત મજાના પાકી ગયા છે.
આમાં છે જો તોય તે વણ નથી બહુ ખાસ એટલી બધી તુવેરમાં.
પણ વાતાવરણ એવું હતું ને તે એટલે બહુ શીંગું ન બંધાય, નકર આમાં ઢળી પડે હેઠે હાવ જો. હા ભોંય અડી જાય જો. આ બધી આ બધી નોખી નોખી વેરાયટી વાવી ને તો વામ રે વીણા, ઓલું તો બધી એક હારે પાકી જાય ને
નકરી જ છે કેવી મસ્ત હે,
તો વીણવાનો ગાળો ન રે, એટલે નોખી નોખી વેરાયટી વાવી. જો જો આ છોડવો હોત પાકી ગયો, આમાં વધારે શીંગ ઓલી થઈ જાય ને.
મસ્ત હે. કેવા ઘૂઘરા સોઈટા ઘૂઘરા.
હમ વટાણા ઘોડે આમાં દાણા નીકળે આમાં જો.
આ તો છે જ વેરાયટી બી એટલે નાના દાણા હે.
હા બાકી ઓલી વેરાયટી તમને બતાવી દે વટાણા જ જોઈ લો.
હા, એ શરૂઆત આપણે વિડીયોની શરૂઆત કરી આગળ તમને ન બતાવી મિત્રો. એ વેરાયટીમાં હે ને ટબા ટબા દાણા આવે.
જો આમાં આ વધારે પાકી ગઈ ને એટલે છોડવો ઓલો થઈ જાય.
છોડવાય સુકાઈ ગયો.
જો
અહીં બતાવું મિત્રો
લીલી વીણાય નહીં ને એટલે છોડવો ઓલો થઈ જાય. મસ્ત મજાની સિંગ છે.
છે ને, વીણવાની મજા આવે નહીં કલ્પેશ?
હા આવી પાકી સિંગ હોય ને એટલે ઘાએ ઘા વીણવાની મજા આવે, અડધી કલાકમાં ગાડી થઈ જાય કમ્પ્લીટ.
આપણે તુવેરને શીંગવા
અહીંયા શોર્ટ છે લોર ખાજે ક્યાંથી કલ્પેશ દેખાડતો ઠેઠ સામેથી જજો.
હમ એટલો થાય, એક હાથ ઉપર થાય.
અઢી ફૂટનો છે.
જો અહીંથી છે, અહીંથી.
તો આ વર્ષે ઠંડી થોડીક મોડી શરૂઆત થઈ ને એટલે ફાલ ખરી ગયો બધે.
હમ ન તો તો અત્યારે કેદુનો ફાલ પૂરો થઈ ગયો હોય આ તુવેરનો. ઠંડી ન પડી ને એટલે આ તુવેરને ફાલ દિવાળી આવે ને તો આમાં ફાલ આવી ગયો હોય.
હમ એમાં
કે હું ઠંડી ન પડી ને એટલે મોડી છે, નકર તો કેદુની પૂરી થઈ ગઈ.
હા, મજા મસ્ત મજા ની એ મિત્રો છે ને, કઈ ઘટે નહીં એવી.
ને આપણે આ તુવેરનું કામકાજ મિત્રો ચાલુ થયું ને હવે કન્ટિન્યુ એક મહિનો એક ધારું ચાલુ જ રહેશે, પૂરું જ ન થાય આ
હા, તો એને મિત્રો આપણે તોડી તોડીને ડોલમાં નાખવાની હોય એને.
તુવેરનું કામકાજ.
કલ્પેશ તોડવા માંડે દેખાડ દેવી છે કેવી રીતના વીણવાનું હોય એ ન દેખાડ્યું કે છે.
હા જો તમને બતાવું તો આવી રીતના આમ વીણવા માંડવાની. શીંગું બી વાળી હોય ને એટલી જાલી જ લેવાની, પછી આમ ખેંચવાની. જો આ હોય ને આમ આમ મજા આવે વીણવાની.
હમ આમાં છે.
પણ આમાં મજા આવે પણ લુગડા બહુ ખરાબ થાય હો મિત્રો. હાથ તમે ઘડીક વારમાં કાળા મસ્ત થઈ જાય, કેમ તેલમાં બોળ્યા હોય એવા.
હા, આમાં કદાચ જે ચિકાસ તબકે છે દેખાય.
હા એ હજી ઘડીક નહીં થાય, ઘડીક વીણશું ને પછી થશે.
હા, પછી દેખાય.
આવી રીતના વીણી લેવાની, પછી નાખી દેવાની ડોલમાં.
ડોલમાં નાખી દેવાની.
આવી રીતના આમ વીણવાની.
તો હાલો હવે હે ને મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયા. અમે એને મંડી જાય ફટાફટ વીણવા. આજ તો બહુ જાજી નહીં વીણાય, એકાદ ગાણી લગભગ થાય. તો મિત્રો આપણે છે ને વીણતા વીણતા ઠેઠ શેઠે પહોંચી ગયા અને એને ભરાણી છે આપણે અડધી પાણી ડોલ ભરાણી છે. અહીંથી ગઈ મસ્ત મજાની શીંગું ચોટી. બાપુ વીણે
બે ત્રણ છોડવામાં
હમ આ જો આપણું જંગલ છે,
વણ તો જંગલ જેવું નથી,
નાનું એવું પવન તો છોડવા નાના નાના રહ્યા ને અસલ જંગલ જ લાગે,
મિની જંગલ છે એમ.
મિની જંગલ.
હા,
તો મિત્રો આપણે છે ને એક એક ડોલ ભરાઈ ગઈ છે, હવે છે ને ખાલી કરી નાખીએ ડોલ. આ બાજુ શીંગું છે પણ હજુ છે ને કૂણી છે, કોક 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 વીણે એવી થઈ એ લુરખા માટે છોટી શીંગું. ડોલ અહીં પડી, આપણી ડોલ અહીંયા રહી હાથમાં,
તારી ભરાઈ ગઈ ડોલ આખી?
મારી છે જ ખાલી છે.
મારી તો આખી ભરાઈ ગઈ. જો જો ભરાઈ ગઈ ને આખી, આખી ભરાઈ ગઈ મારી ડોલ. જો આપણે સાંયે પાથરી દીધી તું ને આજ થોડોક તડકો છે આજ તો.
હા, તડકો લાગે, પવન જરીય નથી.
ઉછી નાખ્યું ને ફૂલ હોય એક બાજુ નીકળી જાય.
ફૂલ તો હશે જ નહીં, ફરી ગયા ફૂલ.
હાલો ઠલવી નાખી ડોલ, મસ્ત મજાની જો શીંગું.
એ બીજી ડોલ.
હમ ફૂલ હારે આવવાનો જીવ એટલે ન આવે હારે. જો એક ડોલ નાખ્યું એટલે ગાંડી થઈ.
કેવી મસ્ત મજાની સિંગ છે.
અને તો યાદ બહુ છે નહીં એટલે ભેગી ન થાય, નકર તો તારે કેટલી વીણે છે.
હમ અત્યારે ત્રણ ગાંડી શીંગું થઈ ગઈ હોય.
હા તો થઈ ગઈ હોય.
ચાલો ડાયરો આપણે ને હવા એક થઈ ગયા અને હજુ એક ગાંડી થઈ આજે, કેમ કે છે ને હવે ટાઈમ થવા આવ્યો છે, કેમ કે છકડો છે ને બે વાગ્યે આવી ગયા લગભગ. હું ગાડી ફટાફટ નાખતા આવું એવું લાગે ને તો વેણશું, નકર પછી બંધ કરી દેવું. અવાજ ના નીકળતો મિત્રો, માથે દોઢ મણની ગાંહડી છે. ચાલો મિત્રો આપણે જો ગાંહડી અહીં મૂકી દીધી ને બા ના ઠેઠ પડામ સા લઈને આવ્યો, ઘરે આવ્યો.
મેં કીધું બે વાગ્યા સુધી વીણશે ને એટલે હું સા લઈને જાઉં.
પાણી નતા ભરી ગયા, મેં કીધું હવે જ આવી તો
પાણી ભરતી જાવ ને સા લેતી
હવા એક થઈ ગયો હે.
એક થઈ ગયો.
આમથી ગાંહડી તે મારી મારવાનું પડી, વજન બહુ હતો ગાંહડીમાં. હાલો હવે ને હવા દઈ ગયો જો ગાંહડી ઊંચી કરીને આવ્યો.
લીલીમાં જ વજન જ હોય ને, વજન લાગી ગયો.
હા, વજન લાગી ગયો.
પાણી પીધું પી લે.
મિત્રો આપણે મસ્ત મજાની ગરમા ગરમ આદુ વાળી ચા પી લીધી અને જો હવે હે ને સારી કરવા બેસી ગયા નહીં કલ્પેશ?
હા, આમાં કોક પાંદડા ને કોક ફૂલ હોય ને કાઢ નાખીએ ને કોક હુકલ ચીંગું છે એ એટલે કાઢ નાખી, હળેલી કોક હોય તો છે નહીં, પણ એમ કે હોય તો કાઢ નાખવાની.
કટેલી નહીં હોય કદાચ કોક હોય તો
હડેલી ને અહીંયા કાઢ નાખતા
હતી જ નહીં, શું હળેલી
હતી જ નહીં હડેલી.
કોક હતી હડેલી ઓલી.
આવે
કોક હોય પછી ન્યાય ન્યાય બાકી
ન્યાય ન્યાય અમુક આવી હોય ને જો આવી એને એમ કાઢ નાખવાની હોય એવી રીતના.
એ મસ્ત છે.
હારી કરી નાખવી એટલે ગાડી બાંધી દેવી, પછી બપોરા પાણી કરી લેવી. હજુ બે વાગ્યાનો ટાઈમ છે ને આપણે.
તો હારી કરી લઈ તો દોઢ થઈ જાય બે.
હા, તો આજ હાટવી એટલે નકર ત્રણ વાગ્યાનો ટાઈમ થઈ જાય.
હા, હવે તુવેર ચાલુ થાય ને એટલે મિત્રો હવે બપોરા હે ને ત્રણ સાડા ત્રણ વાગ્યે બપોરા થાય.
હમ એવા ટાઈમે બપોરા થાય,
ક્યાં
હા, મોડું મોડું થતું જાય.
કારણ કે બે વાગ્યા લગીને તો વીણતા હોય, આવીને હારી કરવી ને એવું કરવી તો આ મોડું થઈ જાય. ત્રણ વાગ્યા બપોરા કરવાના હોય.
શીખવા
આ શરદી થઈ ગઈ.
ગાડી સાફ કરી નાખીએ ને હાથ આમાં કાળા થઈ અહીંયા હાથ રહ્યો ને ઓછો કાળો થાય, જમણો હાથ રહ્યો ને એ બહુ કાળો થાય.
મારે જે બે હાથ એવા છે,
મેં તો લૂછી નાખેલા, મારા ઓછા થઈ ગયા, બહુ કાળા થઈ ગયા.
કેમ જાય ઓલા કાળા ઓઇલમાં બોળ્યા હોય એવા થઈ જાય કાળા મસ્ત, કારણ કે ધૂળાઈ સોટી હોય ને ચીકણાઈ હોય.
હા, ચાલો હવે ને આ ગાડીને બાંધી દઈએ.
બાંધી દેવાની. હવે ગાડી બંધાઈ ગઈ છે મિત્રો. હવે છે ને નામ લખવાનું છે.
હમ કોનું નામ લખવાનું ખબર તમને મિત્રો?
નામ જો લખાય પછી ખબર પડે આમાં કોનું નામ છે. કમેન્ટ કરીને જણાવજો હાલો કોનું નામ છે.
હાલો આપણે કહીશું નહીં, પછી નેક્સ્ટ વિડીયોમાં કહીશું કોનું નામ છે.
હા, કોનું નામ છે એ.
જોકે મારા બાપુનું નામ કોઈને ખબર જ નહીં હોય. મારા બાપુનું નામ છે ઘનશ્યામભાઈ.
હા, લગભગ નહીં ખબર હોય.
કોનું નામ લખું છું કમેન્ટ કરી દો.
હાલો નામ લખાય છે, કમેન્ટ કરીને જણાવી દીજો ફટાફટ. હાલો,
આપણે ટૂંકમાં લખવાનું, લાંબુ નથી લખવાનું.
હા, ટૂંકમાં પતાવવાનું છે, લાંબુ કર્યું જાજુ થઈ જાય થોડુંક. જો આવી રીતના કંઈક નામ હાલે છે,
આમાં કલર
કલર છે. હા,
ટૂંકું નામ લખીએ આપણે, ટૂંકું નામ.
આ નામ છે ને તમે ધોવો ને તોય ન જાય, કલર પાકો આવે.
બાર મહિને બે વર્ષ જાય.
હમ સેલ આખું તમે ધોવો ને તોય કલર ન જાય એમાંથી.
હવે હે ને મિત્રો અહીંયા બોટાદની બી કરવાની છે. હેઠે કરી નાખ ભાઈ.
ગમે ત્યાં કરી નાખ્યું ને પડખે. હા, હાલો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું નામ. હાલો,
ચાલો મિત્રો કમેન્ટ કરજો અમે કોનું નામ લખ્યું.
હા, કોનું નામ છે?
બ ને ભી કર્યો છે.
હા, કોનું નામ છે?
હાલો.
ફટાફટ પેલી જે કમેન્ટ આવશે ને હાલો એનું નામ લેવામાં આવશે આમની કમેન્ટ હતી.
હા, અને આપણે આજે કોનું નામ લખાય જેટલા બધા કમેન્ટ કરશે ને એના નામ આપણે કમેન્ટમાં લઈશું, ભલે વિડીયો લાંબો થઈ જાય.
હાલો હાલો, વિડીયો ભલે લાંબો થાય. હા, હાલો જો નિરખીને જોઈ લેજો.
આમ કામ
હાલો હું આ બાજુ બતાવું. હાલો હાલો, નામ થઈ ગયું કમ્પ્લીટ. હવે હાથ પગ ધોઈ નાખવી.
હા, હાબુ જોવા જોઈએ
હા, જાય છે નહીં પછી.
જો હાથ ધોઈ અને કપડાં ચેન્જ કરી નાખ્યા. હવે હે ને બધાને પાણી પાઈ દઈએ આપણી પૂનમ ને મીરા ને બધાને. પછી કરી લઈએ ને મિત્રો બપોરા. આજ તો હે ને મિત્રો પવન નથી ને તો આજ તડકો લાગે સવારનો માળો. જે આ બાજુ સુરજ દાદા દેખાય, મસ્ત મજાનો વ્યૂ આવે સુરજ દાદા કિરણ આવતા હોય. હા રાધાબેન, ટીલુબેન જો થોડા પાણી પાવા ચાલ તો ભાગ. ઓ હે ઓ હે, તાજું તાજું ફ્રેશ પાણી આવે મિત્રો. જો ઓલી બાજુ નળીમાં ઉનાળામાં શિયાળામાં હે ને મિત્રો ટાઢું બોલ પાણી થઈ જાય એટલે મોટર ચાલુ કરી દઈએ ને લાઇટ હોય ત્યારે ફૂલ, એટલે મસ્ત તાજું ફ્રેશ પાણી હોય, ટાઢું ન લાગે. હા ટીલુબેન, ટીલું હાલો ટીલુબેને પાણી પી લીધું. જો કે અત્યારે શિયાળામાં બહુ પાણી ના પીએ, થોડું અમથું જોઈએ પાણી. ઉનાળામાં ચોમાસામાં વધારે પાણી જોઈએ. ચાલો હવે હે ને વિડીયોને લાઈક કરી દીજો બધાય. ઢોરાને પાણી પાઈ દીધું અને સકડો આવી ગયો, ગાડી લઈ જવાની છે હાઈવે રોડે. ફટાફટ છે ને મુકતા આવી ગાડી. ચાલો મિત્રો આપણે જો ગાડી ઉપર ચડાવી દીધી અને જો અહીંયા થાર વેચવા વાળા આવ્યો, થાર વેચવા. ઓલી બાજુ તગારા ને આવું બધું છે જો. પણ આને મિત્રો બહુ મોંઘા મોંઘા હે ને. એક થારની કિંમત છે લગભગ અંદાજે સાડી ત્રણસો આજુબાજુ છે કિંમત મહિન્દ્રા થાર. ઓલા ટબાય બહુ મોંઘા, અઢીસો ત્રણસો ચારસો રૂપિયા છે. પણ આવે મજબૂત હો, પણ એમ કે છે હવે સાચું હોય ખોટું હોય કી ખબર હવે. ચાલો હવે ને આપણે નીકળ્યા ઘર બાજુ. પોણા છ થઈ ગયા છે અને થોડોક ચીંજવાનો કેરો ગઈકાલે બાકી રહી ગયો હતો ને એને અત્યારે મેં વાવી દીધો. ને જો આ ચોકલેટ છે ને લઈને આવ્યા તમે?
કાલે એનો બર્થડે હતો ને એની છે.
કોનું પૂરું બર્થડે હતો કાલ?
પૂરો નહીં, આનો.
તો સોનું ને હે હેપી બર્થડે સોનુ.
Thank you.
તમે ચોકલેટ દેવા આવ્યા હતા? હે હે સોનુ દૂધની બરણી મૂકવા આવ્યા હતા.
દૂધની બવડી વીકવા.
પૂરુબેન ને ક્યાં ગયા? પૂરુબેન પૂરુબેન ને છે ને અમારે તબિયત બગડી ગઈ છે ને દવાખાને ગયા છે. શેરું નહીં ખાવી છે શેરું તારે?
હા, એ જો
રાજવીરભાઈ જો અમારે કોટ પેલ તો ટાઈપ બા હું ખાવાનું બનાવે.
ના ના, ભાંગી ગયો છે. અહીંયા બાર ખાટલા લેસન લખવા થઈ ગયું બધું. બે વખત હતું,
ચોકલેટ મંડી ગયા ખાવા.
બે વખત હતું, લખાઈ ગયું.
ચાલો મિત્રો, બર્થડે ની ચોકલેટ ખાવાનું બધા ને એક બર્થડે વિશ કરી દીધી અમારા સોનુબેન ને. સુરત દાદા તો હે ને આથમી ગયા છે ને હું ને બાપુ જાય છીએ આપણે ઓલા નવા ઘર પાસે. જાહેર વાવેલી છે ને એ પાવાની આજ બીજ વાણવાનું છે, ત્યાં હાલ્યા જઈએ છે. બાપુ આગળ જાય ને આપણે જો બત્તી લઈ લીધી, કેમ કે થઈ જાય અંધારું પાવામાં, ત્યાં બત્તીની જરૂર પડે નાકા વાળવાનું. ચાલો મિત્રો, ફાઇનલી એને આપણે જો મોટર કરી દીધી ચાલુ. એક કેરો પી ગયો છે ને અંધારું છે થોડું થોડું થઈ ગયું છે. ને જો વાહન જો હાલ્યા જાય પી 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 કરતા. બાજુમાં છે હાઈવે. અને સુરત દાદા જો આથમી ગયા એટલે જો કેવું મસ્ત મજાનું લાલ ગામ છે. ચાલો હવે હે ને મિત્રો, હું હાલ્યો જાઉં ઘરે. બાપુ વાળશે અહીં પાણી. લગભગ અહીંયા તે બે થી ત્રણ કલાક વહી જાય. એમનામ રેવા દેતી આંચા આવશે સલકાઈ. મિત્રો, આપણે અહીંયા આવ્યા છીએ ને ત્યારે છે ને આપણે માતાજીના દર્શન કરતા જઈએ, માતાજીના મઢે. જે વિવેક ને રુદો બે છે ને પાણી વાળા છે. ભૂત જેવો દેખાય, ભૂત જેવો.
અહીંયા સા બને છે.
જાય દાદા બેઠા, ભાવ બનાવે સા.
હા, તો સાની વાટે બેઠા છે.
સાની વાતે બેઠા છે ભાઈ.
જો
દાદા સાઈન વાટે બેઠા હે.
હા, મારે અત્યારે ચા પીવો પડે, ખાવાનું બહુ મોડું હોય વાળું.
જો સા ગળાવા માંડી જાય.
હા, વાળું અમારે હોય મોડી મોડી.
સાડા નવ
ચાલો મિત્ર, આપણે હે ને દર્શન કરતા આવીએ અને તમને હારો હે ને દર્શન કરાવી દઉં માતાજીના. જય માતાજી. ચાલો મિત્રો, બાજુના મઠમાં આપણે હે ને મેલડી માતાજીના દર્શન કરતા આવી અને વાસી દઈએ આપણે બાણી.
જય મા મેલડી. તો કરી લીધા મિત્રો તમે દર્શન? મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા ને હવે એને વંશિકાને લેતા જઈ ઘરે, કેમ કે ભાઈ ક્યારે આવે એનું કઈ નક્કી નહીં. જાય અહીંયા ચારે રમે સિંગર છે
બદામ ખાવા હાલો.
બધા એવી કાચી બદામ ન ખવાય,
પાકી છે.
કાચી છે એવી ન ખવાય એમ.
પક્કી.
શિવમભાઈ સુતા હે, શિવમભાઈ ને મૂકીને ગયા છે દવાખાને પૂરુબેનને લઈને. ચાલો અમારે જો પૂરુબેન આવી ગયા. હમણાં થોડાક વિડીયો શૂટ કર્યો પણ માઇક ચાલુ કરતા જ ભૂલી ગયા આપણે, પાછો ફરીને વિડીયો બનાવી નાખ્યો જે અમારા. અને તો પૂરુબેનની બપોરની તબિયત બગડી ગઈ હતી, દવાખાને લઈ ગયા હતા. બપોરે લગભગ પાંચેક વાગ્યા નહીં પણ ચાર સાડા ચાર વાગી ગયા હતા. કેટલા વાગી ગયા હતા?
એટલે પાંચ વાગે કેડે ગયા ડોક્ટર, અત્યારે આવો પાંચ વાગે કેડે તે ના જઈને શું કરવાનું?
હા હા
ઘડીએ વળીએ ઉલટી થાય, ના ક્યાં લઈ જવા? અને વળી ના બગાડી તો આપણે સાફ કરાવી, એની કરતા ઘરે રેવાય નહીં.
હા, આમ થાય તે ડોક્ટર ચાર સાડા ચાર પાંચ વાગ્યે જ આવ્યા દવાખાને બધા બપોર પછી.
પાંચ વાગે કેડે જ આવે. ના તે કેસ લખાઈ નાખ્યું તો ઘરે બેઠા ફોનમાં તે એને એમ કીધું સાડા પાંચ પછી આવજો તમે. તમે ગયા એટલે તે આયા જ તા, પેલો જ વારો અમારો લઈ લીધો. એક ઇન્જેક્શન આપી દીધું પૂરું બેનને.
હા, પૂરુબેન લબર લૂઝ થઈ ગયા છે અમારે.
પેટને પેલા દુખતું હતું, પેલા દુખતું પેટમાં, હવે બેઠું નથી રહેવાતું, પણ કાંઈ ખાધું નથી.
હા પૂરો એ પૂછો હોય ગયા પૂરુબેન.
પાણી પીવે ને તોય ઉલટી થાય. ઇન્જેક્શન દીધું ને એટલે ધ્યાન ચડશે.
હમ
પાણી પીવે તોય ઉલટી થઈ જાય.
પેટમાં દુખતું એટલે કાંઈ પેટમાં કાંઈ ટકે જ નહીં. મારે એવું જ થાય, અડધી રાતે પેટમાં દુખે ને ક્યાંય રેવાય નહીં, કાંઈ ખાઈ તો નીકળે બધી બહાર.
તે તો આમ પેટ પકડીને ગોટો વળીને સૂતી, આમાં દુખે છે આમાં દુખે છે એમ કરતી, ગોળો પગાડીને સુઈ જાય ઊંધી, તોય ન રહેવાય. ઘડીક ઓલી કથોડિયા ખાઈ હા તો ઈ હુઈ જાય. અને આ તો હું તો કપડા ધોવામાં જ રહીશું એના ઉલટી વાળા.
ચાલો મિત્રો, આજે હવે ભાઈ બહેન આવી ગયા, હવે આપણે હે ને જવા દઈએ જૂના ઘરે.
હા, આજે હજુ ગાય ધોવાની બાકી છે. તમે આવી ને બાપુ વી આયા ને તમે વી આયા.
ગાય જવાની બાકી છે. ચાલો હવે હે ને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો.
પાણી પાણી કરીને જાયજો. હવે બાપુની દોઈ લેશે કાકાની ગાય.
ગાય એકલા ના દઈ, હમણાં તોફાન કરે બે, આમ તો અઠવાડિયે પંદર દિવસથી મારે ઊભી ના રહેતી.